હા, બપોર કેડે બપોર કેડે કાંઈ આવવાનું થતું હોય. આવી ગયા આવી ગયા આવી ગયા. સાડા ત્રણ સાડા ત્રણે પાણી આવી ગયું ભાઈ એક્ઝેક્ટ. તો અહીંથી પાણીની પ્રાટી બોલે છે ડાયરેક્ટ. ખવારનું હાલે કા?
સવારે વાવતા હતા.
હા, સવારે વાવ્યું તો ટાણે શું ઓલો કંઈક રપટો.
રપતો હાલે.
હા, ભૂલાઈ ગયું જો મને. રપટો હાલી જાય એટલે ઝીણું ઝીણું ખોળ ને બધું છે ને બધું પડી જાય ખરાબ. હે મહાદેવ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હે ભગવતી માં પાર્વતી માં, હે ગજાનન ગરવા ગણપતિ, જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો ડાયરો બધા મજામાં? તો શરૂઆત કરી ભાઈ આજના સવારના બ્લોગની. તો અત્યારે આપણે હતા બિલખા. તો આજ આખો દિવસ છે, આજ કામ છે સ્કૂલ એટલે રોકાવાનું છે આજે. તો આપણે આજે વાડી જવાનું થાય, પણ આજ બપોર પછી જવાનું થાય, કારણ કે અત્યારમાં આજુ બધું કામ છે ને વાડીએ આજુ બધું કામ છે, એટલે બધું આજે એકના દિવસમાં છે બધું પતાવવાનું છે. અને આપણે ગુજરાતી ઓલી કહેવત છે ને કે રાત થોડી વેહ જાજા, એના જેવું જ કામકાજ થઈ પડવાનું છે. કારણ કે રાત થોડી છે ને વેહ જાજા એટલે કે કામ ટાઈમ ટૂંકો છે અને કામ જાજુ છે, એવું બધું હાલે છે કામકાજમાં. અને અત્યારે હવે શું છે કે આખરનો ટાઈમ છે. આખર એટલે કે ટૂંકમાં હવે વાવણીની શરૂઆત કહેવાય છે ને આપણે ગુજરાતી ભાષામાં. તો જેમ જેમ ટૂંકમાં વાવણી થતી જાય એમાં બધું કામ છે વધવાનું છે. તો અત્યારે અમારે જે વાવણી માનો કે દસ પંદર દિન અટાણે વાતાવરણ એવું આકર્ષાઈ ગયું છે કે ઉકળાટ ને એવું બધું વધારે છે, તો વાવણી છે ટૂંક સમયમાં થાય. તો આપણે હવે એવું છે કે એ બધું વાવણીની પ્રોસેસ કરશું. જો વાવવાનું આજ તો બપોર કેડે મેળાવે કે સવારમાં વવાઈ ગયું છે કદાચ અટાણમાં ચાલુ થઈ જાય, તો બપોર કેડે આપણે જાહું તો જોવું કેટલું વવાવાનું. બાકી લગભગ કાલ કે પરમ દિવસ બે દિવસમાં બધું વાવવાનું છે. તો હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની અને વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો અને જેથી છે એ તમને પણ છે એ કંઈક નવું જાણવા મળશે. અને અત્યારે આંબાની વાત કરીએ તો આંબામાં કે કેરી છે નહીં, એ ખાલી ખાલી એમણે આંબા હવે તો બધું ઉતરી ગયું છે, આમાં કોકો કતી ખેરી નાખી ખવાઈ ગઈ ને એવું બધું છે. તો હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની અને વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. જો વિડીયો ગમે તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અત્યારે ભાઈ વાવેતરમાં જે હમણાં છે બીજું કંઈક સોયાબીન એવું કંઈક બધું વાવવાનું છે થોડું ઘણું, તો માંડવીને થોડું ઘણી બીજી વાવવાની છે. પણ તમે તમારા વિસ્તારમાં કઈ માંડવી સારી થાય ને સોયાબીન કી સારી થાય બી સજેસ્ટ કરજો, કોમેન્ટમાં લખજો કે આ ભાઈ આ વસ્તુ છે એ વાવેતર સારું થાય. બાકી તો નક્કી ના હોય તો વાતાવરણને વરસાદ ઉપર આખે આખો છે આધાર રાખે કે શું ખરેખર છે વાવેતરમાં કરવું જોઈએ અને શું છે એ ટૂંકમાં આમ સારું થાય એમ નક્કી ના હોય ભાઈ એમાં. કારણ કે વાતાવરણ વરસાદ આખો સારો પડ્યો હોય ને આખો વરસ માપે પડ્યો હોય તો ન વાંધો આવે. બાકી પછી વરસાદ ઓવર થઈ ગયો હોય અથવા તો વરસાદ ઘટ્યો હોય તો કોઈ પણ વાવેતર છે એ સ્વાભાવિક છે, એનું ઉત્પાદન છે એ ઘટવાનું જ છે. તો આપણે હવે જોઈએ છીએ શું કરીએ. તો હવે તમે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો કે શું ખરેખર હે એ વવાય ને કયું બી વવાય. તો જોઈએ છીએ આપણે એ લઈએ છીએ કે પછી શું કરીએ છીએ તો દેખાડશું. તો હાલો હવે આપણે બપોર કેડે જો વાવેતરનું થાય તો બપોર કેડે જાવું, નકર અત્યારમાં જો નેવરા થઈ જાય પેલા તો અત્યારમાં જાવું. જો ભાઈ હાલે ધીરે ધીરે ભરતો હવે કઈ ઘટે નહીં એમ.
હાલ હેઠે પૂગવા આવ્યા છે કા? કઈ હાલ તું કર્યું હજા કા?
સવારે આવ્યો તો
ઠેક સવારનું હાલે કા?
સવારે વાવતા હતા,
હા, સવારે વાવ્યું તો ટાણા હું ઓલો કંઈક રપટો.
રપટો હાલે.
હા, ભૂલાઈ ગયું જો મને. રપટો હાલી જાય એટલે ઝીણું ઝીણું ખોળ ને બધું છે ને બધું પડી જાય. ખરપિયો ખરપિયો બળતું બાકી બધું ભૂવું લાગે. આ કબીલ ગલાલ જાય છે ભાઈ બરધિયા ધીરા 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 ધીરા. દેશી વાવનું આપણું જૂનું જાણીતું. અટાણે તો ટ્રેક્ટર આવી ગયા છે, પણ આપણે દેશી વાવ્યું. હાલો આપણે થોડીક વારમાં છે તુરિયા ઉતારવાનું ચાલુ કરું, કારણ કે તુરિયા થઈ ગયા છે બહુ મોટા. એટલે બધા થાવા ના દેવાય તો થઈ ગયા ભાઈ. શું કરી કાલે ઉતાર્યા નતા, એક દિવસ ઉતરી ગયા હતા. એટલે હાલો હવે ટૂંક સમયમાં છે આપણે આપણું કામ આદરીએ.
ખડનો બહુ ફાયદો થઈ ગયો. અરે આને જેટલું સેલથી વધારામાં નેરનું નહીં, સેલનું.
શું જોવો છો હવે?
ખડનો કેવડો ફાયદો થઈ ગયો આમ તો.
નીકળી ગયો એમ કે?
હમ સુકાઈ ગયું.
હા, ગોબર કેડે બોબર કેડે કાંઈ આવવાનું થતું હોય. રપટો પણ રપલી નાખે છે બધું. તો યાર ડૂસો થોડો ઓલો હિયાલો લાગે. પાડો પાડો ભરાઈ જાય છે કે ક્યાંક. આ બરત તમે લીધા હે કે હતા જ?
લીધો ના ઉભા કરવાનો લીધો ને.
નકર ઓલા હતા ધોરા કા? બે ધોરા બરત
થોડો ઓલો મોટો બાંધ્યો ને ભાઈ.
સે મોટો હજી છે તો હાંકતા નહીં હો કે હાકો છે? હો હુરાપુરામાં પણ તો જાય. હુરાપુરા દાદા જાય, હુરાપુરા દાદા. વાર લ્યો વાર લ્યો. હાલો ઠંડા બાકી બે.
હાલો હવે તમે આકો, અમે અમારું કામ કરી બીજું. હું થોડુંક રહ્યું બે ત્રણ ઉથાલું કા છે ખવારમાં કા હાકો હાલો. તો અત્યારે દોસ્તો એક્ઝેક્ટ મારી પાછળ હાલે છે હાથી, કારણ કે તમે ઓનીકર જોઈ શકો છો, ઓનીકર ધીરે ધીરે આપણે હાથી હાંકવાનું સ્ટાર્ટ કરી દીધું છે. જો આ તમને એક્ઝેક્ટ દેખાતું છે ઓલી બાજુ, તો ત્યાંથી આપણે હાથી હાંકવાનું સ્ટાર્ટ કરી દીધું, કારણ કે આની કરનું જે વાવેતર છે આજ બપોર પહેલાં થઈ ગયું. તો મેં તમને સવારે વાત કરી હતી કે બપોર કેડે વાવેતર કરવાનું છે, પણ એ સવારમાં જ આવે, કારણ કે શું છે સવારમાં ભેજનું પ્રમાણ સારું હોય એટલે વાવેતર સારું થાય. અને આકાશમાં થઈ ગયા વાદળા વાદળા, તો ટૂંક સમયમાં વરસાદની તૈયારી થાય. એ પહેલાં આપણે આની કરનું કટકું છે આવડું બધું વાવી દઈએ, તો માંડવી ને બધું વવાઈ જાય. એટલે હાલો થોડીક વારમાં આપણે બીજું કામ કરી નાખીએ. હાથી હવે એકાદે બે ઉથલ છે ભલે હાલી જાય. તો કાલની જેમ ભાઈ મેં વાડીએ કીધું કે ભાઈ આમાં પાણી કાંઈ નથી ગોરામાં, તો વાડીએથી સીધો ઓર્ડર આવી ગયો કે હાલો ભાઈ મોટર હાલતી કરી દઈ. તો આખે આખી મોટર હાલતી કરવાની છે એક ગોરા માટે. થોડીક વારમાં જોઈ જોઈએ પાણીની હેડ બોલવાની છે. આપણે રાહ જોઈએ કેટલી ઘડીમાં પાણી પૂગે. તો વાડીએથી વન ટુ અઢી પોણા ત્રણ અને ત્રણ, એટલે હજી ના આવ્યું. આવી જાય આવી જાય આવી જાય. સાડા ત્રણ, સાડા ત્રણે પાણી આવી ગયું ભાઈ એક્ઝેક્ટ. તો અહીંથી પાણીની પલાટી બોલે છે ડાયરેક્ટ ડાયરેક્ટ પાણીના. પેલા આપણે ગોરો ભરી લેવી, કારણ કે ટાઢું પાણી ઉમારા જેવું પીવાનું છે. પેલા તું તુરિયા ઉતારસ? હે તુરિયા ઉતારશું? હે ઉતાર ઉતાર, તુરિયા ઉતારવા લેવાઈ ગયું પડખું. તો હાલો હું જઈ આવું, મારે બાકી છે ને એક લાઈન. હાલો એકાદું પડખું લતાવી એટલે થાય કામ પૂરું. આની કરતી ભાઈ એક પડખું આપણે બાકી એકલા નાખ્યા કે બાકી રહેશે, બાકી ઓને કરતી બધું ઉતરી ગયું છે. અને ઓને ઉતારો ના આને હાલે એક વાવણી ભરાઈ ગયું છે, અહીંથી જઈએ છીએ ઉતારવા.
કેટલા કેટલા કરો?
ત્રણ ત્રણ કિલો મોટો કરવા. હાલો બે બે ત્રણ ત્રણ કિલોના જબલા ભરાઈ ગયા, તુરિયાના ભરાઈ ગયા છે, ઓલા ભરાઈ ગયા છે. અમે ચા પાણી પી લીધા ગયું ના. અને વાડીએ કામ હાલે છે જાહેર ધોકાવાનું. બાકી ઝીણી ઝીણી જાહેર ધોકાવે છે બેઠા બેઠા અહીંયા. આપણે તુરિયા ને ભીંડા ને બધું ભરી લેવી તો થઈ જાય. હાઈન ટાઈમ જવાનું.
જય માં મસવાઈ માતાજી. તો માતાજી જો બેઠા છે અહીંયા મંદિરમાં બિરાજમાન છે. અને ભાઈ હવે હે ને આપણે ઇકો ગાડીમાં છે એ બધું ભરી દીધું છે કાલું. તો એ આપણી ગાડીમાં નથી ભર્યું, કારણ કે આજે જાજુ હતું. એમાં અહીંયા ઠૂઠું આ સિકુડીનું કાપ્યું તે ત્રણ ચાર દિવસે લગભગ એક જ ધારો હરગે છે, હજી ઠેર્યું નથી. વિચાર કરો, દિન રાત સતત હરકતું હોય ઠૂઠું. તો હાલો આપણે હાલીએ. બાકી જોઈ લો આંબામાં કેરી, એટલે કેરી છે કેસરનું પાક પડ્યો ફૂલે ફૂલ. અને અહીંયા જોઈ લો આ કેરીયું રૂમે ઝૂમે ભરી છે અમુક આંબામાં. વાહ કેસર વાહ. તો હાલો આપણી ગાડી ભાઈ તૈયાર થઈ ગઈ છે, અહીંયા કેન ભરાઈ ગયા છે પાણીના. તો હવે આપણે નીકળવાનું છે આજ વહેલું વહેલું. તો આપણે આવ્યા હતા ભાઈ અહીંયા દર્શને મંદિરે. અને જો મહાદેવનું મંદિર છે. અને ધીરે ધીરે હાલીએ આમાં થોડું થોડું પાણી ભર્યું છે નદી નાળામાં. તે નદી નાળા આમ ખાલી છે જોઈએ તો એમાં કંઈ છે નહીં બહુ ને એવું બધું છે. તો ભગવાન મહાદેવનું સાનિધ્ય, નાથ દાદાનું મંદિર. જય મહાદેવ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હે ભગવતી માં પાર્વતી માં, હે ગજાનન ગરવા ગણપતિ, જય બોલી. તો હાલો ભાઈ આપણે જ હણાથા દર્શન કરતા આવીએ મહાદેવના મંદિરને. તો ભગવાનની જગ્યા અને મહાદેવના દર્શન બે થઈ જાય. સોમવાર છે એટલે. તો હાલો મળશું તે કાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બધા આવજો, કારણ કે પડી ગઈ છે અત્યારે સાંજ અને આપણે ઊભા છીએ નદીની તરીમાં. તો હાલો મળશું તે કાલે. જય દ્વારકાધીશ.